Chalala ના સભાયા પરિવારે બહેરા મૂંગા શાળાની મુલાકાત લીધી. Chalala ના સભાયા પરિવારના મોભી ચતુરભાઈ સલાયા સહિતના પરિવારજનોએ બહેરા મૂંગા શાળાની મુલાકાત લીધી હતી. આ અવસરે સંસ્થામાં થતી વિવિધ સેવાકીય કાર્યોથી પરિચિત થઈ સંસ્થાના વિવિધ વિભાગો જેવા કે બાળ વર્ગ, ડિજિટલ બોર્ડ યુક્ત વર્ગખંડ, ઓડિટોરિયમ, ક્લિનિક તેમજ સ્પીચ રમત સહિતની વિવિધ વિભાગોની શુભેચ્છા મુલાકાત પણ લીધી હતી.
હું Manish Vakotar, President, Rotary Club of Amreli Gir. આજે આજ રોજ અમારા બેરામુંગા સ્કૂલમાં ચાલતા ઓડિયોલોજી એન્ડ સ્પીચ થેરાપી નામના એક યુનિટ જે તૈયાર કરેલું છે, જેમાં ઝીરોથી વર્ષથી માંડી અને ચૌદ વર્ષ સુધીના બાળકો માટે ઓડિયોલોજી અને સ્પીચ છે કે નહીં એ જાણવા માટેના ટેસ્ટ માટેની એક રોટરી ક્લબ ઇન્ટરનેશનલ દ્વારા ગ્લોબલ ગ્રાન્ટ કરવામાં આવેલી હતી, જેના મેઇન ડોનર જે ચતુરભાઈ સભાયા કરીને છે, એ લોકો એના ફેમિલી સહિત અહીંયા આજે વિઝિટમાં આવ્યા છે અને જેને તમામ વસ્તુ નિરખી અને તપાસીને જોઈ છે અને વ્યક્તિ સુધી, સામાન્ય વ્યક્તિ સુધી આ વસ્તુ પહોંચાડવાની અમે કોશિશ કરીએ છીએ. Yes.
Thank you.